પર નિવેદન અને સ્વામીના અશ્લીલ વિડિયો બહાર આવવાનો મામલો શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં લોકો બેનર અને વિવાદાસ્પદ ફોટો લઈ વિરોધ નોંધાવ્યો આવા બાવાની સંપ્રદાયમાં જરૂર નથી આવા હાકી કાઢવા કરીમાં સંપ્રદાયી એક થઈ અને આંદોલન ચાલુ કર્યું છે જલારામ બાપા નો લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં બે અઠવાડિયા પેલા એક સૃષ્ટિ વિરુદ્ધ નું પંચોતેર વર્ષના વિશ્વ જીવન ને સૃષ્ટિ વિરુદ્ધ નું કાર્ય બાળક પાસે કરાવે છે જે પાંચસો રૂપિયા આવા કાર્ય કરે સંપ્રદાય ની અંદર આવા પાવાની જરૂર નથી